વાપીમાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું કોઈ જાનહાની નહીં જમીનના મુદ્દે ફાયરિંગ થયું વાપીના આનંદનગર હાઇવે પર આવેલી શાંતિ કોમ્પ્લેક્ષની ઓફિસ નંબર એકસો બેમાં આજે સાંજે ચાર વાગ્યાની આસપાસ જમીનના મુદ્દે ફાયરિંગ થયું હતું વાપીના ગિરિરાજસિંહ જાડેજા શિવશક્તિ ડેવલપર્સ બે હજાર ઓગણીસમાં છરવાડામાં સર્વે નંબર બસો સત્તરની જમીન ખરીદી હતી અને ગિરિરાજસિંહ જાડેજાને અલગ અલગ હિસ્સામાં રૂપિયા પાંચ કરોડ ઓગણત્રીસ લાખ આપ્યા હતા અને દસ્તાવેજો કર્યા બાદ શિવશક્તિ ડેવલપર્સને ખબર પડી હતી તેણે ખરીદેલી જમીન પર બેંક ઓફ બરોડામાંથી રૂપિયા બે કરોડ ઓગણપચાસ લાખની લોન લીધી હતી જેના કારણે આ જમીન શિવશક્તિના નામે દાખલ કરવામાં આવી ન હતી હતી તેમ શિવશક્તિ ભાગીદારો વારંવાર રહ્યા હતા આ આ જમીન જમીન પર લોન તે કરો જેથી અમારા નામે આવે ગિરિરાજસિંહનો અનેક અનેકવાર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પરંતુ સંપર્ક થઈ શક્યો નહીં આજે શિવશક્તિ રેલ્વે પર્સના ભાગીદારો ગિરિરાજસિંહની ઓફિસ શાંતિ કોમ્પલેક્ષમાં પહોંચી ગયા હતા અને ગિરિરાજ ની રાહ જોઈ રહ્યા હતા પરંતુ સિંહ તેના બાથરૂમમાં બેથી ત્રણ કલાક સુધી સંતાઈ ગયો હતો અને ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી હતી અને આ બનાવ અંગે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ગિરિરાજસિંહ જાડેજાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ ઘટનાની જાણ થતાં એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા પણ ઓફિસના સ્ટાફ અને શિવશક્તિ રહેલો પરના લોકોના નિવેદનો લઈને પહોંચ્યા હતા ફાયરિંગની ઘટના બની છે શું ઘટના હતી વાપી ટાઉન પોલીસ વિસ્તારના જયરામ મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્ષ આવેલું છે એના પહેલા માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી પોલીસ કંટ્રોલમાં માહિતી મળતાની સાથે ડીવાયએસપી વાપી ડિવિઝન પીઆઈ વાપી ટાઉન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા હતા જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા એને જે હથિયાર હતું જેનાથી એણે ફાયરિંગ કર્યું છે એની સાથે એને રાઉન્ડઅપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતા ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એમટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર થયો હતો એ પણ મળી ગયો છે સર આ ઘટના શા માટે કરવામાં આવેલી મામલો છે જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે ગિરિરાજ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે છરવાળાની સર્વે નંબર બસો સત્તર બાય એક જે જમીન છે એનો સાટાખત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા હતા અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો લોનનો બોજો આ ગિરિરાજસિંહ નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી લો જેથી કરીને દસ્તાવેજ અમારા નામે થઈ જાય અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સુધી પહોંચી ગયા હતા એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધી એની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો હતો ત્યાંથી બહાર આવીને સ સીધે સીધું ત્રણ રાઉન્ડ એને ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે એની સાથે સાથે એનું જે વેપન હતું લોડેડ વેપન જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે એમટી કેસીસ અને જે રાઉન્ડ છે મિસફાયર રાઉન્ડ એ પણ કબજે કરવામાં આવ્યો છે આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં

પર કોઈ ઇતિહાસ ગિર્યાસિંહ હિંમતસિંહ જાડેજા વિરુદ્ધમાં ભૂતકાળમાં એક બળાત્કારનો ગુનો પણ દાખલ થયેલો હતો અને અમને જે માહિતી મળી રહી છે અત્યારે એ પ્રમાણે એ કેસમાં એને કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવ્યો છે